જય માતાજી. આજે આપણે બનાવશું વરાળિયું શાક. તમે ટમેટા લીધા છે ત્રણ નંગ, છ નંગ બટેકા લીધા છે, ચાર ના રીંગણ લીધા છે, ચાર મરચા લીધા છે લાલ અને લીલા, શિંગદાણા છે, ગાંઠિયા છે, ચવાણું, લીલું લસણ, વરિયાળી, લાલ ચટણી છે, મરચું છે ખાંડેલું લસણ વાળું, આજે ધાણા જીરું છે, આદુ મરચી છે, ધાણા છે, તમાલપત્ર ને સૂકા લાલ મરચા છે અને ટામેટાની ગ્રેવી છે. ચાલો આપણે હવે મસાલો બનાવી લઈએ. આમાં સિંગદાણા, ગાંઠિયા અને ચવાણું નાખી, પછી વરિયાળી, લીલું લસણ, લીલા ધાણા, ધાણા જીરું, લાલ ચટણી, ખાંડ, જરૂર મુજબ મીઠું અને લીંબુ. હવે તેલ નાખી લેશું. મસાલો બધો મિક્સ કરી લેશું. મસાલો રેડી છે. હવે આપણે મસાલો ભરી લેશું. ટામેટા ભરી લેશું. અમારે ચાર થી પાંચ જણા છીએ એટલે બધું થોડું થોડું લીધું છે. તમારે જેવી જોઈતા પ્રમાણમાં લઈ શકાય. આ બટેકા ભરી લેશું. બટેકા કડક હોય એટલે તૂટવાની થોડીક શક્યતા રહે. હવે રીંગણા ભરી લેશું. રીંગણા ભરાઈ જાય પછી મરચા ભરી લેશું.
શું અમારા ઘરમાં બહુ તીખું ખાતા નથી. તમારા ઘરમાં જેવું તીખું ખાતા હોય એ રીતનું તીખું કરી દેવાનું. કરશું. હવે આપણે રીંગણા, બટેકા, મરચા બધું સ્ટીમ કરવા મૂકી દેશું. બધું સરસ રીતે બફાઈ જાય ત્યાં સુધી પંદર મિનિટ સુધી રેવા દેશું. હવે આપણે તમે વટાણા નાખી દીધા થોડાક. હવે ઢાંકણ બંધ કરી દેશું. ચાલો ફ્રેન્ડ, ગેસ બંધ કરી દઈએ. આપણું વરાળિયું બફાઈ ગયું છે. હવે તેમાં તેલ જરૂર મુજબ નાખી દઈએ. ગયું છે તેમાં જીરું નાખી દઈએ. લાલ બે મરચાં અને તમાલપત્ર નાખી દઈએ. હવે આપણે જરૂર મુજબ મસાલા કરી લઈએ. હળદર એડ કરી દઈએ. હવે લસણ વાળી ચટણી એડ કરી દઈએ. ધાણા જીરું એડ કરી દઈએ. ધાણા જીરું મેં ત્રણ ચમચી લીધી છે. હવે આપણે મસાલો બસ ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. એમાં મસાલો વધ્યો છે એ એડ કરી દઈશું.
એટલી સરસ સુગંધ આવે છે કે મોંમાં પાણી આવી જાય, એટલી સરસ શાક બને છે. પાણી એડ કરી દેશું. આમાં નાખી દે રીંગણા. હવે આપણે બે મિનિટ ઢાંકી દઈએ. બની ગયું છે. હવે એમાં આપણે લીલા ધાણા અને લીલું લસણ એડ કરી દેશું. અમે તો અમારા ઘરે તો બહુ જ બધાને ભાવે છે. તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો એકવાર. તમને કેવું લાગે છે કોમેન્ટમાં જણાવજો. લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.